એટલે ઓળો દોડીને ગયો કે અહીંયા તો બધા કબીર જ છે, બધા જ્ઞાની છે. સ્મશાન જેવું જ્ઞાન આપ, અહીંયા બધા વૈરાગ્ય લાગે. હા, ખોટું બાપા, આ જ મૃત્યુ સત્ય, બાકી બધું ખોટું. મહાભારતમાં એવો પ્રસંગ આવે ને, પેલા યક્ષ જ્યારે પ્રશ્ન કરે છે અને ધર્મરાજ પેલાને પાણી લેવા મોકલે, પેલા નકુલને મોકલે. યક્ષે કહ્યું મારા પ્રશ્નનો જવાબ આપ. આણે કંઈ બોલ્યો નહીં, પાણી પીધું, મર્યો. સહદેવ ગયો, મર્યો. અર્જુન ગયો, મર્યો. ભીમ ગયો, મર્યો. ધર્મરાજ ગયા અને જેવો એ જ સરોવરમાંથી પાણીનો ખુબ્બો ભરવા જાય ત્યાં અવાજ આવ્યો, ઊભા રહો, પેલા મારા પ્રશ્નનો જવાબ આપો, નહીતર તમે પણ મૃત્યુ પામશો. આ તો ધર્મ છે. હા, સીધું પાણી મૂકી દીધું. અરે બાપ, કોણ છો તમે? તો યક્ષ પ્રગટ થયો. કો માર્ગ? પેલો જ પ્રશ્ન કયો કે કયો માર્ગ, રસ્તો સાચો? હાલ જવાબ દે. આપણા જેવાને પૂછ્યું હોય તો આપણે તો મગજ કામ કરે, આપણે એમ થાય જામનગર વાળો કેવો, ખંભાળિયા વાળો કેવો, લાંબા વાળો કેવો કે રાજકોટ વાળો, હે? આપણે એ રસ્તો મગજમાં દેખાય. પણ ધર્મરાજે કહ્યું કે મહાપુરુષો જે રસ્તે ચાલ્યા ને એ રસ્તો સાચો. દુનિયામાં સુખી કોણ છે? તો કે જે ઋણી નથી, જેના ઉપર કંઈ કરજો નથી એ સુખી છે. દુઃખી તો કે જેના ઉપર ઋણ છે તે દુઃખી. પૃથ્વીથી ભારે કોણ? તો કે માં. આકાશથી ઊંચો કોણ? તો કે બાપ. આવા તો ઘણા બધા પ્રશ્નો છે, પણ છેલ્લે પૂછ્યું કે દુનિયામાં સૌથી મોટામાં મોટું આશ્ચર્ય કયું? ત્યારે કહ્યું કે દુનિયામાં મોટામાં મોટું આશ્ચર્ય ને સત્ય મૃત્યુ છે. આવવાનું છે બધાને ખબર છે, પણ ભરોહો કોઈને આવતો નથી અને મનથી એમ જ થાય કે હું કંઈ ને કંઈ રીતે બચી જાય. પણ કાળ આવ્યા વગરનો મૂકતો નથી, યાદ રાખજો. જરા દેવી છે ને, એના બે સૈનિક છે, કાળા અને ધોરા. પુરંજન રાજાના આખ્યાનમાં આવે છે. એ દિવસને રાત ચડાઈ કરે છે અને પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય બધા સૈનિકોને ખત્મ કરીને છેલ્લે ગટપણ આવી જાય. અને ગઢપણ આવે પછી રડવું આવે. તમે વિચાર કરો, કોઈને ગઢપણ ગમે? રડવું આવે. એ ગાતા હોય, ગઢપણ રે ગઢપણ ક્યાંથી આવ્યું ગઢપણ.